થરાદ ડેપોના એટીઆઈ નિવૃત્ત થતા વિદાય સમારોહ યોજાયો. થરાદ ડેપો ખાતે ફરજ બજાવતા એટીઆઈ રમણગીરી ગોસ્વામી વયમર્યાદા પૂરી થવાથી નિવૃત્ત થતા વિદાય સમારોહ થરાદ ડેપો ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં થરાદ ડેપો મેનેજર ભરતભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને પધારેલ મહેમાનોનું સ્વાગત કરાયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ગોગા મહારાજના પૂજારી કાશીરામભાઈ પુરોહિત દ્વારા કંકુ તિલક કરી, શ્રીફળ, સાકર અને ભગવદ્ ગીતાનું પુસ્તક ભેટ આપી એટીઆઈ રમણગીરી ગૌસ્વામીનું સ્વાગત કરાયું હતું. ડેપોના કર્મચારી દ્વારા સોનાની વીંટી આપી ગૌસ્વામીજીનું સ્વાગત કરાયું. તેમજ રાધનપુર ડેપોથી ભરતસિંહ તથા જીવણભાઈ આહિર કાર્યક્રમમાં પધાર્યા હોય તેમનું પણ સ્ટાફ દ્વારા સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મેનેજર ભરતભાઈ ચૌધરી દ્વારા સ્વાગત પ્રવચન કર્યું હતું અને સ્ટેજ સંચાલન રાજુભાઈ પુરોહિત દ્વારા તથા કાર્યક્રમના અંતે આભાર વિધિ ટીસી રાણાજી વેજિયાએ કરી હતી. આ પ્રસંગે ડેપોના શિવપુરી ગોસ્વામી, દિનેશપુરી ગોસ્વામી, રાજુભાઈ ત્રિવેદી, ભાવેશભાઈ પ્રજાપતિ, વરધાજી રાજપૂત પટેલ, દલપતસિંહ ચૌહાણ, યોગેશભાઈ ત્રિવેદી, ઈશ્વરભાઈ, વિક્રમભાઈ ગલસર, ચાંદાભાઈ સહિત ડેપોના સર્વ ડ્રાઈવર, કંડક્ટર, કર્મચારી ઉપસ્થિત રહી વિદાય સમારોહને સફળ બનાવ્યો હતો.